prose 1 the ganga rivers are the lifeline for the mankind nadiyo manav jati mate jivadori che there are many great rivers in our country india Aapna desh Bharatma ghani moti nadiyo che the ganga is the most important and the greatest river among them તે સૌમાં ગંગા સૌથી મહત્વની અને સૌથી મોટી નદી છે ધ ગંગા ઇઝ ટુ થાઉઝન્ડ ફોર હંડ્રેડ એટી કિલોમીટર્સ લોંગ ગંગા બે હજાર ચારસો ને એશી કિલોમીટર લાંબી છે ધ સોર્સ ઓફ ધ ગંગા ઇઝ ઇન ધ હિમાલયન માઉન્ટેન્સ ગંગાનું ઉગમ સ્થાન હિમાલય પર્વતોમાં છે ઈટ કમ્સ ડાઉન થ્રુ ધ હિલ્સ And flows into the બે ઓફ બેંગોલ તે પર્વતોમાંથી નીચે ઉતરીને બંગાળની ખાડીમાં વહે છે ધ ગંગા ઇઝ અ હોલી રિવર ગંગા એક પવિત્ર નદી છે દેર આર મેની સ્ટોરીઝ ઓફ હાવ ધ રિવર ગંગા કેમ ડાઉન ટુ ધ અર્થ ગંગા પૃથ્વી પર કઈ રીતે આવી તેના વિશે ઘણી વાર્તાઓ છે વુડ યુ લાઇક ટુ નો વન ઓફ ધેમ તમારે તેમાંની એક વાર્તા જાણવી છે લોંગ અગો દેર વોઝ અ કિંગ ઘણા સમય પહેલા એક રાજા હતો હિઝ નેમ વોઝ સાગર તેનું નામ સાગર હતું હી હેડ અ બ્યુટિફુલ હોર્સ તેની પાસે એક સુંદર ઘોડો હતો He wanted to give his horse as a present to the gods. Te teno ghodo devone bhet tarike aapwa maangto hato. One day a thief took away the horse. Ek diwas ek chor gayo. The king was very unhappy. Raja khoop dukhhi gayo. He sent all his sons to search for it. Teni moklya. But he asked one of his sons named Bhagirath to stay with him. Pan Sagar's son searched the horse all over the land, but they could not find it anywhere. સગરના પુત્રોએ ધરતી પર બધે જ ઘોડાને શોધ્યો પણ તેમને તે ક્યાંય મળ્યો નહીં સો દે ડિસાઈડેડ ટુ સર્ચ ઇટ ઇનસાઇડ ધ અર્થ તેથી તેઓએ પૃથ્વીની અંદર તેની શોધવાનું નક્કી કર્યું દે ડગ અ ડીપ ડીપ હોલ તેમણે ખૂબ ઊંડો ખાડો ખોદ્યો એટ લાસ્ટે કેમ ટુ અ ગ્રેટ સી अंत एक विशाण समुद्र सुधी पहुंचया सॉ अल्ड मैन त्या एक वृद्ध मणस जो सगर्स सन्स डिस्टर्ब्ड देट ओल्ड मैन सगरना पुत्रोए वृद्ध मणसने खलेल पोचाड़ी सो ही बीकेम वेरी एंग्री तूब क्रोधित थ હી બીકેમ સો એંગ્રી ધેટ હી બર્ન્ડ સગર્સ ઓલ સન ટુ એશિઝ તે એટલો બધો ક્રોધિત થયો કે તેણે સગરના બધા જ પુત્રોને બાળીને રાખ કરી દીધા નાવ ઓનલી ધ વોટર ઓફ ધ ગંગા કુડ ગીવ ધેમ અ ન્યૂ લાઈફ હવે ફક્ત ગંગાનું પાણી તેમને નવું જીવન આપી શકે બટ એટ ધટ ટાઈમ the ganga was not on the earth she was in the heaven पण ते गंगा पृथ्वी पर bhagirath was alone at home bhagirath Gare eklo he prayed to the river ganga to come down on the earth and bring his brothers to life again tene ganga ne prithvi par તેના ભાઈઓને ફરીથી જીવિત કરવા પ્રાર્થના કરી ધ ગંગા વોઝ હેપી ટુ બી ઓન ધ અર્થ બટ શી વોઝ અ ફ્રેથ દેટ હડ ફોલ ફ્રોમ હેવન ટુ અર્થ વુડ બ્રેક ધ અર્થ ગંગા પૃથ્વી પર આવવા માટે રાજી હતી પણ તેને ડર હતો કે સ્વર્ગમાંથી પૃથ્વી પર તેને પડવાથી પૃથ્વી ફાટી જશે ભગીરથ રિક્વેસ્ટેડ લોર્ડ શિવા ટુ હેલ્દ ધ ગંગા ભગીરથે ભગવાન શિવને ગંગાની મદદ કરવા વિનંતી કરી લોર્ડ શિવા અગ્રીડ ભગવાન શિવ કબૂલ થયા હી હીઆસ ગંગા ટુ ફ્લો ડાઉન ટુ અર્થ થ્રુ હિઝ લોંગ હેર તેમણે ગંગાને તેમની લાંબી જટામાંથી નીચે વહેવા કહ્યું ઇન ધીસ વે ધ ગંગા કુડ કમ ડાઉન જેન્ટલી ટુ ધ અર્થ આ રીતે ગંગા હળવેથી પૃથ્વી પર આવી શકી ધ ગંગા ફ્લોડ ઓવર ધ એશ ઓફ સગર્ઝ સન્સ એન્ડ દે ઓલ કેમ ટુ લાઈફ અગેન ગંગા સગરના પુત્રોની રાખ ઉપરથી વહી અને તેઓ બધા ફરીથી જીવિત થયા ભગીરથ પ્રેડ ધ ગંગા ટુ ફ્લો ઓન ધ અર્થ ભગીરથે પૃથ્વી પર વહેવા માટે પ્રાર્થના કરી સો શી ઇઝ ઓલ્સો નોન એઝ ભાગીરથી તેથી તે ભાગીરથી તરીકે પણ ઓળખાય છે